કાકા જોડે જવું ને કેવું હતો એટલે ચમ માઈકણ હા શું ઘરે જવું? હા મોહી મોહી ને મોહી નહીં આગળ. હા તા મોહણિયમ ના ના મોહણિયમ નહીં, ના હજુ તો જવાનું. એડા નહીં, એડા ઉતારવાના અત્યારે મારા. આ તો ચેતન કાકા ભેગો થવા જવું. તું બી રહો, હું તો વાપરાય મને ચોખ્ખું. અરે આવું હા હેડો તાર. હા એમ બોલો ને, આમ આમ હેડતા નહીં. હું તો કહું હા હા મોહન એમ જાઉં, હું તો એમ. હા રાયડો શું રાયડો? હા હા તમ ભાઈ એમ બોલો ને, તમ ભાઈ તા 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 બોલો. ચોક જતા લાગે.
અને બટા કોણ હા?
આ કોણજી કાકા જેઠા હા,
એવું હે? એટલે આ કોણ?
કોણજી બા, કોણજી બા, કોણજી બા.
કોણજી ભા?
શું હલ્યા? ચો આ બાજુ નવરા પડી ગયા આ બાજુ.
કોણ
શું કોણ?
તમે ચમ નવરા દેખાઓ?
આ પોતે નવરા બીજાને કે. હા મોહન જવાના એડા ઉતારો. ના ના નહીં કોણ
આ ઘરે જવાનું કયો?
બેટા ઘરે જતો રહેજે વાન.
હા.
એટલે કઈ જગ્યાએ?
ચાલ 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 લઈને આવ્યો બોબડો, બોલતો નહીં, નકરું મોહણી મોહણી કરતો.
એટલે કોણ આ બોબડો?
તોતરો નહીં, બોબડો.
તોતરો કેવો? પણ આ તો બોબડો, તોતરો ક્યાં હે? ઓ ભાઈ ઓય ઓય,
હા હા એ કોક પડ્યું
હે
હે વાળવા
આ તોતરો હું, આ બાડીઓ હું બોલે હે?
બોબડો કે તોતરો? હા ચાલવાનું કે ચાલવાનું કે બોબડો હે પણ એ હોશિયાર હે.
એવું હે?
બાડો નહીં, હોશિયાર હોશિયાર.
હોશિયાર.
આજ તો રાતે હોય ઊંઘી રહેવું પડે, એકલો ક્યાં ઊંઘી રહું? આ ક્યાં આવી રહ્યા? ઓહો, બેરો બોબડો ને મૂંગો બધા ભેગા થયા. મારે તો મોથાની કટી કરી નાખવાના. હા, ક્યાં આયા અત્યારે? ઓહો, એક વાપરતો નહીં, એક હાથે બેરો હ, એક હાથે વાદરો હ અને એક હાથે બોબડો હ. મારું તો મોથું પકવી નાખવાના, હું ના કરવાના. હા, સીધે સીધા જતા રે તો સારું. મને હતો ના હોય તો અવરું ચકીને બેસી જવા દે એટલે પાર જ નહીં.
એટલે મને કઈ જગ્યાએ લઈ જાઓ? ચેતન કાકા, ચેતન કાકા નીકળ.
બેઠું જાય તો સારું હોય, નક મોથું ચડશે. ઓ આવો જેઠાલાલ, ઓ
એ વાક્ષી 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 વાક્ષી,
ઓ આ વાતરો પારતો નહીં, પાવ ખોટી ના વગાડે.
બેજા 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 બેજા. એ એ ઉપર ઉપર
ભોય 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 બેહવા દો, ભોય બેહવા દો એને. ઓ એ ક્યાં પારે હે?
ચોકર મહા ચોકર
મોહણિયમ મોહણિયમ.
ઢેટું
ઓ ટેટકુડી ટેટકુડી. ઓ
ના
ચમ બધા હોય ભૂલા પડ્યા હો?
ચોકર મરી ગયા હી.
મરી નહીં ગયા, ચમ ભૂલા પડ્યા એમ કહો?
હા, ના ના, આ તો તમે ચોરના જોયા નતા તે કીધું ઓટો મારતા.
હા હા, વાપરતા નહીં યાર. તમે બોલો તો બોલે નહીં.
હા,
એ કોંજીભાઈ, કોંજીભાઈ.
કોણજી ભૈયા?
ઓ
ઓહો, કોણજી ભાઈ એમ ક્યાં પતા
હું હવે વાસુ દેખાય થોડું ઘણું
મોસમ તો જ્યાં દેખાય તમને ખબર તો હે. આઈ રે કોણ મોસમ કાઢી રઈડ જે થાય.
જર્જરી આવે એવું હે? જતી રહી હવે એમ ને? ઓ બહુ બધા પેલું કર્યું હતું એટલે જતી જ રે ને.
આઈ રે ખોટી પેસલી લાયો.
હે
ચમ પીવ પીવ કર રહ્યા હે?
પીવ પીવ નહીં કરતા હો, જતી રહી એમ કે
શું થયું?
ઓછી જતી રહી એમ ને.
ઓછી જતી રહી?
હવ
હે, ચાલો નહીં.
જેઠાલાલ સમજાવો ને તમે, આ નહીં સમજો. તમે હમણાં જેવા થઈ એટલે સમજણ પડે ખાલી ઈશારે.
શું થયું?
તમે વાપરશો નહીં,
અસલ ચોખ્ખું વાપરું હો.
કોનમાં મેલ કઢાઈ નાખો, ના વપરાતું હોય તો
આ કોનમાં તો જારી નાખી છે.
નહીં નાખી.
ના
આપણે જીએ કડી નખાવા.
ના, મેહાણા નહીં જો. ના
આ મારા મોથાની દવા કરી નાખશે જેઠાલાલ, વાપરતો હોય નહીં. જારી કોનમાં જારી નખાઈ દો, જારી સંભળાય.
ના, એવું ના કરાય.
હા, કેવું ના કરાય?
હા, ના, કોમ ના કરાય.
કેવું ના કરાય? કોમ નહીં.
તાણ
અલ્યા મોથાની જેઠાલાલ
હા
ડોશીન કરે, ડોશીન ડોશી ડોશી.
હા રાઈટ જો.
હા. હા
હા,
ડોશી ડોશી સમજે સમજે.
હા,
આ બેરાએ કને ફોન કર્યો છે? બોબડાએ
કર્યો છે. હાહુન હાહુન કર્યો છે.
બેરો. હા
હાહુન
હા, હું ક્યાં ફોન
હાહુન
હાહુન
કરે?
હાહુ હાહુ.
હાહુ હાહુ.
હા હા
હાહુ જતી રહી.
જતી રે.
જતી જ રહી તા.
હા લેડો તન
રાયરામ કે રાયરામ પોણી વાળ્યું પોણી એમ કે.
મને તો વાપરાય એમના કોણ બેરા થઈ ગયા.
ઘઉંમાં નહીં, ઘઉંમાં નહીં,
હા કહું નહીં, રાયડો રાયડો
હા એડમ નહીં.
રાયડો રાયડો.
બા બા બાજરી આયા બાજરી.
હા હા. મોઆ મારું મોથું પકવી નાખ્યો. બેરો બોબડો મૂંગો આયા ને હોય વાતરો બધા આવી ગયા. હા
ગોતવા જવાનું.
ઓ ઓ ગોદવા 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 કયો ગોદવા ઓ કયો ઓ તમે
શું ડોશીને ખાડો કરવા?
ઓ ઓ હેડો તમને હું મારા ખેતર બતાવું બધું. હેડો ઓહીન જાય પારા હોય.
હા હા શું બતાવા?
હેડો
મોહણી નહીં જો માર.
મોહણી નહીં, મોહણી નહીં, માર ખેતર ખેતર. અ અ અ
ના વાટવા હું નહીં આવવાનો.
વાટવા નહીં, બતાવ બતાવ.
તાન નાચવા ના ના નાચવા નહીં આવવાનો હું.
નાચું નહીં.
તાન
હેડો. અ અ અ પકડી લ્યો, પારતા નહીં ના કાતો વાંચી જતી રહેલી, જોજો પડે નહીં. પકડો પકડો, જ્યાં જ્યાં અવરા. ઓ ભાઈ ઓય ઓય, મારું મોઢાનું દહીં કરી નાખ્યું છે ને આયા. આપણે કઉ જોવા, કઉ જોવા, કઉ કઉ અ અ અ અ કઉ કઉ જો કોણજી કોણજી કઉ કઉ.
આ વાહ ઘઉં ઘઉં.
અ અ અ અ વાઢવાના વાઢવાના.
એ ઝાટકામાં છે, ઝાટકામાં
અલ્યા શોટ આવશે લે, મરી જા. આ ચહીન આયા મારું મોસારું દહીં કરવા, મારા કૌવે નહીં હચવાય. આ ચહીન હોય તણે તણે એવા ભેગા થયા હોય.
છે. હા
હા એડા ઉતારવાના, દાડી આવશે, દાડી આવશે, દાડીએ.
શું શું
એડા ઉતારવાના, દાડીએ દાડીએ. હા હા દાડીએ દાડીએ.
ના હું નહીં ખાતો.
ખાવા નહીં, દાડીએ આવશો દાડીએ.
તાન
હા હા એ જ એ જ વાટવા.
વાટવા વાટવા એમ બોલો ને, વાટવા બોલો ને.
તમારા કોનપુરમાં હડતાલ. હા હા હા.
કોણ જતા રહ્યા હે? હડતાલ નહીં, જતા રહ્યા હે.
કને કોણ કાપ્યો હોય?
આ વાતરો પારતો નહીં, તમારી કાપ.
જાવ દે એડમ કાપ હતી.
એ જેઠાલાલ જેઠાલાલ, આ પારતો નહીં અને અમની કાપ કોંજીની. કોંજીને કેવું કીધું કે મોહણી સમજા. ઓ પેલા આવું કે
હા હા લેતો જતો રે હમણાં.
મારા મશીને ભટકાય નહીં ને કે મરી જાય હોય નહીં.
પરે.
હા, આવ કે મોહાણિયામ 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 જવાનું કે હે ભાઈ.
એટલે તું તો મોહન એમ જાણ કઈ.
કોને કીધું મોહણિયામ જવાનું?
આ ચેતન કાકા બોલી રહ્યા.
મોહાણિયામ કીધું જવાનું, મોહાણિયામ.
બીજે કે બીજે મોહણિયામ નહીં, નહીં વપરાતું હું.
એમ કે હે કે તારી ઠાઠડી બોધું મર, એમ કે હે, એમ કે તારી ઠાઠડી બોધું મર મર.
હે, એમ કઈ સાસરી બધું?
આ વાતરો ઓછો નહીં.
બાડિયા, તું આવું કહી?
બાડ તમને બાડીઓ કીધો, બાડીઓ અને ગારું દીધું તમને.
એટલે મને વપરાય હે, પણ એના હે ને કોણ જતા રેલા હે.
ઓ પણ જોજો મન ના ચોરતા, એ તો જો આમ જોજો, એ તો જો ચેક એ આમ બેસી ગયો.
એટલે જતો રે. એવું હે?
ઓહો, એ નહીં એડા આ બાજુ હોય એડા. આ આયો.
માસે.
બસ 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 બસ. અ ઘઉં વાટવા આવશો? ઘઉં આવશો ને? આવશો તમે ઘઉં વાટવા?
ના.
હા, શું કીધું મેં?
ના. હો.
શું કીધું મેં?
વાટવાના.
હા, ઘઉં વાટવા નહીં આવો?
ના. શું?
અમદાવાદ તમે વાપરો એ નહીં, એક જેઠાલાલ. અરે અરે, એ આ વાતરો પારતો નહીં, બેવા જેઠાલાલ જાય. ચિયો કોણ જીન ચિયો જેઠો એ જ નહીં ખબર વાના.
એવું તો મને નહીં ખબર.
તો પછી એમની કેવું બેહો? લાવ હું હોટી અડાડું ઓ
આ બધું શું કહે હે? હા, આયા આયા. અલે આવા બોલતો ની મોને પૂછ્યું હું મને. ના, નહીં પડવાનું.
ઓમને પૈણવા નહીં, કોનમાં ભરાવાનું કે ઇયરફોન લાવી દો એટલે સંભળાય હારું એમ કે.
હા તાન.
હા, વાટવા વાટવા. હા, બે બે જણા આવશો? ડોશી બે, ડોશી બે આવશો? હા, તમે આવશો ડોશી લઈને?
કના.
ડોશી લઈને આવશો? ડોશી ડોશી.
ના, વાંધરા ના લેવાય કણ.
ઓમ ઓમ ઓ ઓ.
ના, હાલ નહીં પડ્યું.
હા, એટલે ડોશી ના એની વાત કરો
હાલ નહીં પડ્યું.
હવે એમને ચેવું વપરાય મેલન ટાઈડ,
હા હા,
તો તને ક્યાં દેખાય? તને એ વપરાતું નહીં, તું ક્યાં કઈ ઉભો તને ખબર હે?
મને જ નહીં ખબર ના.
તો પછી તમે બેહી રહ્યા સીધો.
બેહું તો હમણાં ચેટલે બેહું એ જ ખબર નહીં મને.
આ આયા મોઠાની દળ કરવા. આ વાતરો પારતો નહીં ના તમને ચેવું કે
વાંધરો નહીં.
વાતરો? હા, વાતરો પારતો નહીં તમને ગારું દે.
બાડો નહીં, વાંધરો હે.
વાતરો વાતરો તમે. હા, ગળું દુખી ગયો, પોણી નહીં, મારે પોણી પીવું પડશે. હવે કંટાળ્યો હું તો.
દારૂ? અલ્યા ભલા મોણા, દારૂ ના પીવાય.
હેલો, ઘરે મેલવા આવો.
આ પાછા મોહણીયા આયા. બસ
મોહણિયા નહીં, ઘરે ઘરે.
નેરિયમ.
ઓવે નેરિયા મેળો, પોણી વાળવા, પોણી
શું શું?
પોણી પોણી પાવડો. જેઠાલાલ કંટાળ્યો.
હા, નહીં વાપરતા. કોનપુરમાં હડતાલ, કોનપુરમાં. એ એ આ પારતો નહીં ને જોને. ઓય ઓય ઉભો રે, ઓય બેહી જા.
હા હા, ઓય કમ બેજો.
ના, ઓય ઉભો રે, આમ આમ ઉભો રે. તાર હા ખસતો ને હો. એ હા, દેખાય?
પતી ગયું.
જય વિકેટ. આ જતો રે થારું. હા હા હા,
અચ્છા, નહીં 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 નહીં.
વાસુ નહીં નહીં નહીં.
તા
ઓ ઓ
ડોશી ડોશી નહીં ને ખબર.
ડોશી ડોશી ડોશી
ડોશી શું?
ડોશી ડોશી, મગજ જતું રહ્યું હ.
એના ડોશી ક્યાં હે?
હા,
એના ક્યાં ડોશી હે?
એ અમને એ જેઠાલાલ,
ના, હજુ જીબ્બાનું હ.
જેઠાલાલ, ઓમના વાદે તો હું બેરો થઈ ગયો હવે. હું હવે વાપરે કે નહીં, કંટાળ્યો હવે તો. હા, એડો ઘરે મૂકી દઉં અમને બધાને.
આ શું કે?
તમને હું ઘરે મૂકવા આવું એમ કઉ છું.
ના, લગન નહીં કરવા.
લગન નહીં, તારા લગન તો કોઈ અમે નહીં કરાવવાનું, ઓટો જ મારી જવાનો હે.
ડીજે લાવવાનું હ. વાત વાપરી, ડીજે લાવવાનું.
અલ્યા હવે શું કેવું, અને ડીજે ની વાત કરે. અલ્યા તને નહીં પરણાવે એમ કેવું છે મારો.
હાર હાર, તો દાઢી બાઢી કરે નહીં.
પણ તમે કોકરો ફાડે અગર મેલો, અમે એરો બેરો હે, નહીં વપરાય.
એ બેરો હ, પેલો બોબડો હન તું મૂંગો હી, વાપરો હી.
આ તમ કોનમાં જોરથી કે મને?
હા હા,
હા હા,
પેલા નું અગ્નિ પકડો એમ કે હે.
મારો ના, એ મારો.
ઘરે હેડો ઘરે.
હાલ નહીં, હાલ નહીં, ના, હાલ લગન જ નહીં કરવા.
હા,
તમે કયો?
ઘરે ઘરે.
હા,
ડોશી બોલાવો ડોશી.
ના ના, જમવા તો જઈ ખાઈને આવ્યો, ખાઈને.
બીજી વખત પહેણું હો
ના, બીજી વખત નહીં ખાવાનું, એક જ ખાધું.
નહીં કાધું?
ના.
હાલ લ્યો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓમ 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 હેડો. ઓમ ઓમ. હું કહું તમારે આબુ હોય નુતરે જવું ખાવા?
હા, કૂતરા પકડવાના? ના, કૂતરા પકડવાની હબ.
કૂતરા નહીં, નુતરા નુતરા.
કૂતરા ના, હુતરા ના.
નહીં આબુ?
ના, હુતરા નહીં લેવા.
કોથરો કોથરો કોનમાં ડૂચો મારવા કોથરો.
ના, પાણી બંધ હ.
ઓ મારો મગજ પકડી ગયો. હેડો ઘરે મેલવા આવું હેડો. ઓ જેઠાલાલ, પેલો વાથરો ગયો, લેતા આવો લેતા આવો. ઓ ઓ ઓ ઓ,
પેલો મરી જશે, મરી.
તમારે મરવું હા?
ના, હાલ નહીં ખાવું.
ખાવા નહીં, ઠાઠડી ઠાઠડી.
ચાલ. ના ના ના, હાલ નહીં જવું તોય.
હા, નહીં જાઉં?
ના, તોય નહીં જવું.
ચમ નહીં જાઉં? જાઓ ના, મારું તો આજા હું ગળું હુકાઈ ગયું ગળું, તમને સમજાય એમ જાય ને.
ના, મારે તમારા ઘરે ખાવા ના આવે. ના ના આવે.
મારા ઘરે તો નહીં જ લઈ જાઉં, કદી નહીં ખવડાવું.
તમારા ડોશી ના, મારે તમારા ડોશી નહીં જોઈતી.
ડોશી ડોશી નહીં, અને ઠાઠડી ગોઢું મારું માથું પકવી નાખ્યું.
તા
અને ઓ ઓ એ મારું જતું રહ્યું. ના મૂકવા આવું ઘરે ડોશી બોલાવે.
આજ લાડો બનાવશો ઘરે?
ઓ લાડવા લાડવા.
લાડો.
ઓ ખાહો.
હા.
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 ખાહો લાડવા ખાહો.
ના.
નહીં ખાહો?
ના.
થેલી લઈ લે એટલે થેલી ભલેવા થાય. આ થેલી લઈ લો. ઓ આ લઈ લો. હા, ખેતરમાં કાગળિયા વેણી ના એવું લાગે. હા, થેલો કોકનો ના લેવાય,
કોને કાગળિયા વેણ્યા?
હા.
થેલો ના લેવાય કોકનો.
હા.
તારા બાએ નતો મેલ્યો.
ના, દાદા નતા આયા.
દાદા નહીં, દાદા નહીં, તાર બા, તાર બા, તમા બા હ ને એમને નતો મેલ્યો હોય.
ના, ડોશી જ ખાવા જ નહીં હાલતી.
ડોશી નહીં ચાલે, જાઓ. નહીં બાબા, મારે હોય માથાકૂટ કરવી. તમે ના આવે તો સીધે સીધા જાઓ. હો, મારે કોવામાં થોડું ખેતર. હો, અને પકડજો, આ પારતો નહીં. અને અમને બહુ મોથું પકડ્યું મારું તો તમે લઈ જાઓ, એને વાતો કરજો. જાઓ, મારે કોવામાં. હો,
અલા બાદા હરખો રાખો, હોટી જ નહીં હે.
સારું જાઓ, હેડો. ઘરે જાઓ, ઘરે પોકો, હું આવું.
ના, નહીં પીવાનો, બંધ કર્યો.
હા હા, ઘરે જાઓ. હો.
હા, બંધ કર્યો, બંધ કર્યો. હા, સીધો સીધો. અલે.
એટલે મેં એકલો મને.
હા, ના ના, મોહણે મતા હાલ લઈ જાઓ. હા, આવું ના બોલાય, બાડું ના કહેવાય, ના કહેવાય.
એ મન કુમેર કુમેર ના કરશો.
હા, તને તોય નહીં ચપેલું કરાવતા, તોય નચારતા નહીં. મને જવા દઈએ. હા હા, ના ના, હારે નહીં લેવો. જવા દઈએ ને, જવા જવા દઈએ, જવા. અલા પેલો પડ્યો.
એટલે હું પહોંચ્યો હું.
ઓ ભાઈ, ઓય
ચેટલે પહોંચ્યો હું? હું ચેટલે પહોંચ્યો હું?
મોહાણિયા હોર્યા તો નહીં હજુ તો આ હેડી નાખરા ભાત. ખબર કે આપણે મેલ દે હે તો આપણે ઉભા રહેવાય. અલ્યા વાળમાં વાળ જોઈ ગયો હારો વાળ. પેલો બોબડો ના હોથરો લઈને આવ્યો હું હારે.
લે મને નહીં દેખાતું.
ઈમન ઈમન તો મને બેરો કર્યો. બેરો જ છું કે બેરો હો, કોઈ ખબર પડતી નહીં. અલ્યા એ, અલ્યા એ ઢેતરમાં ઠોકે હા તો. હા, ના ના, મારે ઘરે નહીં લીધું ખાવાનો. હા, ભુંડિયા ભુંડિયા.
એ તો હું ઘરે જતો રહે. અમને હંગત લઈ જવાના અમારે. પણ હું તો જોયા કરતો નહીં, આઈ જોઈ કરે.
માર ડોશી મારશે, મોલ લઈ જઈશ તો. હા
પણ હું અમને ડોશી ક્યાં? ડોશી તો હે નહીં, ઘરે ઘરે જતી રહી. મારે ઘરે મેલવા આવે એમ કે?
હા હા, માર ભેગું ગાળવાનો. હા, ઘરે મેળવા દો. હા, ના ના, મુની જવાનો. હાથે જતો રહે તો. હા, ના ના, જતો રહે. હા, જવું પડશે. ના, માર નહીં ના બાબા. હા
અને આયરા મને મેલવા આવવાના, મારે હંગાત આવવાના એટલે મારે ઘરે મેલવા આવવાના મને.
હા, કેટલા પૈસા આલો? ના ના, લાખ રૂપિયા, લાખ રૂપિયા નહીં જોતા, 50,000 બહુ થઈ ગયા. હા, જવા દઉં. આ બાજુ, આ બાજુ, સીધો સીધો રોડ,
જય માકા, જય માકા. સીધો રોડ વાયકણ કોને મેં જોયો હે?
સીધો. અમે ઓમ ઓમ કરવાનું. આ આજુ ખબર હે ને? ઓમ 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 કરવાનું. હાથ હેડો તો રાગે રાગે હો.
પણ વાયકણ તો દેખાતું તો હા નહીં મને.
હેડો જાઓ તો હું ટોકો પાડું, લે પાહવર જજો હો.
પાહુવર જવું પડશે.
હોવા
વાયકણ દેખાતું તો મને હે નહીં, તો હું યાદે ચઈ રીતે જઈ.
જતા રહ્યા.
આ કોખું છે
અરે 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 અરે, પડશો પડશો. ઈ તા જો તો તો હો માં કોટા હી કોટા તો તાણ.
કોટા એટલે તો વાયકણ કોને દેખાય? મને તો નહીં દેખાતું.
અરે વાંચણ આવો ને ગમ હમણાં હમણાં. અલા એ તો નહીં.
હું તો મારા ઘરે જઉં છું.
અલા મારે ઘરે ખાવા નહીં જવાનું, માર ડોશી નહીં.
તો મેં ક્યાં કીધું તમારે ડોશી હે?
લે ઓને મારે શું સમજાવાનું? લાડવા નહીં લાડવા, મોનથાર મોનથાર. હા હા, શું? ના, હું નહીં નવરાવાનો.
મને મેલવા આવે એમ કે હે.
મેલવા
ઓવે આ મને ઘરે તો પકડાવજે ને. અને વાપરતા તો કશું હોય નહીં.
શું કે હે પેલા શું કે એમના ખાવા નહીં લેવાના? અરે ના, એમને નહીં નવરાવાનો, હું તમને જ નવરાવાનો.
એટલે આ તો બેરો હે ને, વાપરતોય નહીં કાઠી કરી. પણ એમ કહું, મને કશું દેખાતું તો નહીં, તો આ ખા છે એમ કહું હું યાદે છે એમ કહું.
હા,
એ મને મેલો આવે એમ નહીં.
અલા નહીં ચા પીવા તું મેલો ના, હેળો ના, નહીં પીવો ચા.
સારું યાદો, તને ચા નહીં પીવો.
અલા ઓ મેળો.
તમે રસ્તો તો ભારે હોય ને.
મોહણી જોયું, હોવે જોયું.
મોહાણી એમ નહીં કેતો, રસ્તો તો ભારે હોય ને.
હા તાન ના નેર્યું આવતું જ નહીં તોય. અસલ કમ્પ્લેટ રોડ હાઈવે રોડ પાકો.
રોડની વાત નહીં કરતો,
હા
મારું ઘર તો ભારી હોય ને તમે.
તમારે ડોશીને તો મુના નહીં જોઈ કદી, નહીં જોઈ.
વાપરતો તો હ નહીં, અને હું એક ઘોઘરો બેહાર દે હે.
હા
કશું નહીં.
મરી જાવ. ના ના મરાય, ના મરાય, ના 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 મરાય.
હા, બુંઠ હે, કશું વાપરતો તો હ નહીં.
હા તમને ઘરે મેલી જાવ, નકર બોલશે તમારે ડોશી. હાલો
હા હા, મને ઘરે મેલી જાઓ.
મોહણી આમ નહીં મેલવા આવું, ઘરે જ મેલવા આવીશ.
જો પાહી કરી હોન, વાપરતો તો હ નહીં.
હા શું?
કશું નહીં.
હા પાછા બોલ્યા.
બરાબર,
હા
હેળો હેળો ઘરે. મને ઘરે મેલવા આવજો હોન.
હા
મને ઘરે મેલવા આવો.
ચોકર
ઘરે ઘરે.
ના, હું પોનતમાં નહીં જવાનો. વાર હે માર પોણી હજુ કોઈ હુકાણું નહીં છે તો.
એટલે આ વાપરતો હ નહીં. ઘરે મેલવા આવો, ઘરે.
હા
ઘરે મેલવા આવો, ઘરે મને.
ઓ એમ બોલો કે તમને સંભળાતું નહીં, નહીં સંભળાતું?
અલ્યા હારો આવ્યો, વાપરતો તો હ નહીં ને હું કોકરો બે હારી રહ્યો હ.
હા હું બે ગયું.
તમે માર ઘર તો ભારી હોય ને,
ઓ એમ બોલો ને.
માર ઘર ભારી હોય.
બાટલું
માટલું નહીં, ઘર ઘર ઘર
શું શું
ઘર, મારું ઘર.
કાર?
હા હા, એરી જ એરી જ.
હા હેડો વાગોરી સારું કરો બાડા પણ
હેળ મને ઘરે મેલવા આવજો.
તમારા ડોશી નહીં મળી જીવા. હા
અલ્યા વાપરતો તો હા નહીં. કોણ જતા, આ કોણ જતા રે હે?
બારમું કરી નાખ્યું. અલ્યા ભલા મોણા તમારા ડોશી જીવા હે
અલ્યા નહીં વાપરાય રહ્યો, નહીં વાપરે.
તો તમને ખવડાવશે કોણ? તમે ડોશી મારી નાખશો તો?
ડોશી નહીં મારી, મારી
હા
ડોશી નહીં મારી.
ક્યાં મારી જાય?
કઈ નહીં વાપરાય રહ્યો. મારી ડોશી નહીં મારી એમ કહું હો.
તાણ
કોનપુરમાં હડતાલ થઈ ગઈ છે. અરે અરે, ઓને તો વાપરાતું હ નહીં, કશું ખબર પડતી નહીં મને તો.
શું બોલે હે? આ વાનો મને બેરો કર દે મને લાગે હું. બોલો ના, ઘરે ઘરે જવાનું હોય ને તો મેકી દઉં તમને. ન
હા હા, ઘરે ઘરે મને મેલી જાઓ.
પાછા મોહણી આયા. ના, મોહણી તમને નહીં લઈ જવાના, ઘરે મેલવા આવવાના મારે તમને.
અલ્યા તમે શાંતિ નું વાપરો અને વાપરાતું ના હોય ને તો માઇક મેલાવો.
હું નહીં ગાતો, બંધ કર્યું ગાવાનું.
તોય ગાવાની વાત કરી દો. માઇક કોન નું માઇક, કોનમાં પેલું ભણાવવાનું માઇક આવે ને એ રહ્યું.
ના, હું રૂ બંધ કર્યું, રૂ નહીં ભરાવતો.
એટલે તોય હા નહીં. અરે રે, ઓને માઇક આલવું જ પડશે મારે લાગે.
હા,
માઇક માઇક
શું શું? ચપટી ચપટી ચપટી
અલ્યા પેલું કોનમાં ભણાવવાનું માઇક કહું હો.
પાઇપ.
આરો કોનનો બેરો, બેરો તો બેરો જ છે.
હા, ના ના, હું તો અસલ સારો વ્યક્તિ, અસલ અસલ હું. ના ના, હોટી નહીં લેવી. આ બાજુ, આ બાજુ પેલા સાધન વાળા જાય રોડ ઉપર, હમણાં ઉડવાડી જશે હમણાં.
રોડ ઉપર હરખો યાદ આવજો મને.
ના, રોડ ઉપર તમને નામાય ના ખાય.
હારો કોનનો બેરો ખરો થઈને કોનનો બેરો હે.
હા,
કશું નહીં.
સાહ નહીં મળતી હોય તોય તમે.
અરે રે, ઓને તો કાઠી કરી બલા.
ના, સાહ જ નહીં.
હારું યાડો, મન ઘરે મેલવા આવો.
હા, પિયર મેલવા, પિયર.
મને મારા ઘરે ઘરે ઘરે.
ના ના, હાથ ના જોડશો તમે, તમને ઘરે મેલજો, હાથ ના જોડશો તમે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.